નમસ્કાર દોસ્તો, અત્યારે અમે છે Girsomnath જિલ્લાના કોડીનારના ઘાટવડ ગામે સિંગોડા બ્રિજ પર. અહીંયાથી સિંગોડા નદી છે તે જામવાળાથી પસાર થાય છે ને અહીંયાથી આ નદી છે જે સિંગોડા જામવાળાથી નીકળીને ઘાટવડથી પસાર થાય છે અને આ જ રીતે કોડીનાર પહોંચે છે. પરંતુ આ નદીની અંદર મગરોનું સામ્રાજ્ય છે અને ખૂંખાર મગરો છે તે અહીંયા પર જોવા મળે છે. વિડીયો બનાવવાનો હેતુ એ છે કે અહીંયા પર અનેક લોકો આવે છે જે અજાણ હોય છે. ઘણા બધા લોકો એવા હોય છે જે આ નદીમાં ઘણી બધી જગ્યાએ છબછબિયા કરતા હોય છે, ખાસ કરીને જામવાળા અને આસપાસના વિસ્તારમાં. પરંતુ આ ઘાટવડ નજીકના વિસ્તારમાં અનેક મગરો છે. મારી સાથે અહીંયાના સરપંચ પ્રતિનિધિ છે અબ્દુલભાઈ મહેતા, એમને પૂછીએ કે કેટલી મગરો છે, ક્યારે કોઈને નુકસાન થયું છે કે કેમ. નમસ્કાર અબ્દુલભાઈ, સિંગોડા નદીમાં ઘણી બધી અત્યારે મગરો જોવા મળે છે. એક તો સામે છે, બાકીની આ નાની નાની મગરો પણ જોવા મળે છે. કુલ કેટલી મગરો છે?
આજે આ ઘાટવડ ગામ છે અમારું, સિંગડાના કાંઠે છે, નદીના કાંઠે સિંગોડાના તટ ઉપર અમારું ઘાટવડ ગામ વસેલું છે. આ ઘાટવડ ગામમાં આ સિંગોડાના કાંઠા ઉપર ગામની આજુબાજુ અમે તો રોજ માટે જોઈએ છે કે 25 થી 30 મગરો આજુબાજુમાં પડી હોય છે. એમાં પણ એક એક ટ્રેક્ટરના ગાડામાં એક એક મગર આવડે એવડી મોટી મોટી મગરો છે. પણ આજ તારીખ સુધીમાં અમારે ગામમાં કોઈ દિવસ એવો બનાવ નથી બનેલો કે કોઈ જાનહાનિ કરી હોય, કોઈ માનવને નુકસાન કર્યું હોય એવો બનાવ બનેલ નથી. ક્યારેક ક્યારેક ચોમાસાનું વાતાવરણ પાણી વધારે આવે તો ગામમાં પણ મગરો ચડી જાય છે, પણ કોઈ જાનહાનિ આજની તારીખ સુધીમાં કોઈ થઈ નથી.
સર, કેટલા વર્ષથી આ મગરો અહીંયા જોવા મળે છે?
આ મગરો તો વર્ષોથી, કારણ કે હમણાં જે પાણી વધારે આવે ને ઉપર લેવલથી બે ડેમમાંથી પાણી છોડવામાં આવે ને ત્યારે ઉપરવાસથી વધારે આવી જાય. બાકી ઉનાળામાં બધે ત્રણ ત્રણ પાંચ પાંચ મગરો હોય છે.
આમાં કોઈ નાહવા જાય કે નહીં?
હા, નાય છે લોકો, નાય છે બધા.
છતાંય નાય છે મગરોની વચ્ચે?
હા, છતાં નાય છે, પણ છતાં કોઈને હજી ત્યાં સુધીમાં જાનહાનિ કરી નથી.
ક્યારેય કૂતરાના શ્વાનના શિકાર બિકાર એવો?
આ એવું કરી લે છે, એવો કૂતરા છે, કોઈ એવું નાનું નાનું જાનવર આવી ગયું હોય તો એનો શિકાર કરી લે છે.
સર, આમાં તો મને એવું લાગે નદી વહે છે તો કપડાં ધોવાનું
હા, આ બૈરાઓ કપડાં ધોય છે, છતાં કોઈ દિવસ આજની તારીખ સુધીમાં એવો બનાવ નથી બનેલો અમારા ગામમાં.
અબ્દુલભાઈનું કહેવું છે કે 30-35 મગર છે, જોકે બનાવ નથી બન્યો એવું કહે છે, પરંતુ આપણે અચૂકથી સાવધાન કરીશું કે આ નદીની અંદર આ ઘાટવડનો જે આ પટ્ટો છે હું આ તરફે બતાવીશ. આ તમામ જગ્યા ઉપર 30 થી 35 જેટલી મગરો હોવાનું અહીંયાના સરપંચ પ્રતિનિધિ કહી રહ્યા છે. આપ પણ અહીંયા પર આવતા હોય તો અચૂકથી સાવધાન એટલા માટે કે આપ અહીંયા નદીની નીચે ઉતરવાનું ટાળજો, જેથી કરીને આ ખૂંખાર મગરો છે તેનો શિકાર ન બની જઈએ. કારણ કે અનેક ઘટનાઓ એ રાજ્યની અંદર ખાસ કરીને વડોદરામાં મગરોના કિસ્સાઓ બને છે અને અહીંયા પર પણ અનેક મગરો છે તે કંઈક આ પ્રકારે જોવા મળે છે. તો આપ તમામને સચેત કરવા માંગીએ છીએ. ધન્યવાદ, આભાર.